હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. આજે આપણે બનાવીશું કોઈ બી લોટ વગર કે કઠોળ વગર વડા. એ બી પાલક છે, કોર્ન છે, ચીઝ, ડુંગળી, કોથમીર, હેલ્ધી વર્ઝનમાં તમારે જે બી વેજીટેબલ તમારે એડ કરવા હોય એટલા કરી શકો. મેં મારી જોડે હાજર હતા એટલા લઈ લીધા છે. અને આપણે બાઇન્ડિંગ આપવા માટે લઈશું મમરા. મેં મમરા બે ત્રણ કલાક પહેલાં પલાળી દીધા હતા, એટલે એકદમ સોફ્ટ થઈ જાય. એને મસળી લઈશું, પણ પહેલાં આપણે કટરમાં વેજીટેબલને થોડા ક્રશ કરી લઈશું, એટલે જે પ્રમાણે વેજીટેબલ લેવા હોય. ચલો તો કટર લઈ લીધું છે, એમાં આપણે જોઈતા પ્રમાણમાં પનીર લઈશું. વેજીટેબલ તમને જે ભાવે કીધા, મેં કોર્ન લીધા છે, પાલક લીધો છે સમારીને, કોથમીર છે અને ડુંગળી છે, કોબીજ છે, ગાજર છે, એ બધું લેવું હોય તો તમે લઈ શકો છો, બરાબર? તો આટલું આપણે એડ કરી અને એને ક્રશ કરી લઈશું, એટલે આપણે બાઇન્ડિંગ સારું થાય. આ બધી વસ્તુ કેવી છે, તમે મિક્સરમાં બી કરીને લો ને તો બી ચાલે. મમરા બી ભેગા નાખી દેવાના મિક્સરમાં કરો તો. આ રીતે એને ચલો ખોલીને જોઈ લઈએ. બહુ જ મસ્ત થયું છે. હવે જે આપણે મમરા પલાળેલા છે એ લઈ લેવાનું બાઉલ. જે મમરા પલાળીને રાખ્યા હતા કલાક બે કલાક પહેલાં, એમાં બધા વેજીટેબલ આપણે એડ કરી દઈશું. હવે આપણે જરૂરિયાત પ્રમાણે મસાલા એડ કરીશું. આમાં મરચું એડ કરો, લાલ કરો, ચાટ મસાલો કરો, તમારે જે લેવું હોય તેના પ્રમાણે મેં મસાલા લઈ લીધા છે. ચાટ મસાલો છે અડધી ચમચી જેટલો. આમાં લીલું મરચું ખાતા હોય તો લઈ લેવાનું, છોકરાઓને ખવડાવતા હોય તો નહીં લેવાનું. એક ચપટી જ હળદર, બહુ નહીં, અને લાલ મરચું અને મીઠું જશે ટેસ્ટ અનુસાર. ચાટ મસાલો નાખ્યો એટલે મીઠું થોડું ધ્યાનથી નાખજો. હવે આમાં તમારે લીંબુ છે, બે દાણા ખાંડ છે, એડ કરવી હોય તો કરવાનું, હું નહીં કરતી, કારણ કે આપણે હેલ્ હેલ્ધી ખાવું હોય તો એના માટે સુગર કે એવું એડ નહીં કરીએ. વેજીટેબલ લીધા છે, પનીર લીધું છે. પનીર બી મેં મલાઈ ઉતેર ઉતારેલાનું કર્યું છે, એટલે હેલ્ધી થઈ જાય. હવે જો પાણીની જરૂર તમારે નહીં પડે, કારણ કે આપણે મિક્સરમાં તમે કરો વેજીટેબલ ક્રશ, કાં તો પછી આવું તમારા જોડે ક્રશ કરવાનું હોય તો એમાં કરી નાખો. મસ્ત ટીકીનું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે રહ્યું વાત કે ભાઈ આ કેટલી સાઇઝ કેવી કરવી, એ રીતે તમને ગમતા કરી શકો છો નોર્મલ.
આ રીતે ગોળ જો અપમ પેનમાં કરવું હોય તો આ રીતે ગોળ બોલ કરીને બી તમે કરી શકો છો, અને કે ના વડા જેવું કરવું છે તો આવી TikKi બી કરી શકો છો તમે, બરાબર. આને તમારે કોટિંગ કરીને વધારે ક્રિસ્પી કરવી હોય તો સેવ છે, ઝીણી આવે, બ્રેડનો ભૂકો છે બી લઈ શકો, પણ મેં એકદમ હેલ્ધી કર્યું છે એટલે હું કશું એડ કરીશ નહીં ફ્રેન્ડ. ચલો, બધી TikKi બની ગઈ છે. હવે આપણે સેલો ફ્રાય કરીશું. સેલો ફ્રાયમાં એક નોનસ્ટિક કઢાઈ લઈ લઈશું, તેલ લઈશું, પણ કેવું કે ખાલી તવી ગ્રીસ થઈ જાય, એકદમ ઓઇલ ફ્રી બનાવીશું. ખાલી તેલ તમારું બધે લાગી જાય એ પ્રમાણે લઈ લેવાનું છે. હવે આપણે ટિક્કીને ફ્રાય કરવા કે શેકાવા કે જે કોઈ તેલ વગર છે એટલા માટે મસ્ત બાઇન્ડિંગ આવી જાય છે, કોઈ ટેન્શન નથી થતું. મસ્ત તમે TikKi કે વડું વાળી બી શકો છો. અને આ મમરા કદાચ પલાળવાનું ભૂલી જાઓ અને કરવો છે નાસ્તો તો તમે દસ પંદર મિનિટમાં બી મમરા તો પલળી જ જાય છે, થોડું અંદર પાણી રાખવાનું તો વાર નહીં લાગે. ચલો, તાને આ મસ્ત છ થી સાત મિનિટ સુધી આ રીતે ધીમા તાપે શેકાવા દઈશું. ચલો, પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે તો આપણે એને ફેવરી લઈશું, પણ તો બી તમારી જેવી TikKi હોય એ પ્રમાણે તમારે ટાઈમ આપી દેવાનો. દેખાય છે તમને? અને શાંતિથી ફેરવજો, કારણ કે આપણે કોઈ લોટ અંદર એડ કર્યો નથી, તો બી બહુ જ મસ્ત થાય છે ફ્રેન્ડ. અને તેલ નથી પીતું બહુ, એટલે જે લગાવ્યું છે તમે એ પડ્યું જ રહેશે. હવે આટલામાં મસ્ત પાંચથી છ મિનિટ આપણે પાછી આપી દઈશું એટલે શેકાઈ જશે. ચલો, તો બીજી વાર બી ફેવરી લઈએ. અને તમને થોડો ટાઈમ હોય ને જોડે ઊભા હોય ને તો તમે ધીમો ફૂલ ગેસ તમારી રીતે કરી શકો છો, એટલે TikKi બધેથી પરફેક્ટ શેકાઈ જાય. અને આમાં આજુબાજુની સાઈડો તમને એવું લાગતું હશે કે સોફ્ટ છે, કાચી છે, તો વાંધો નહીં આવે, કારણ કે આપણે કોઈ ઓવર તેલ નથી લીધું કે કોઈ અંદર લોટ એડ નથી કર્યો, એટલે કાચું કોઈ વસ્તુ રહે ને તો બી ટેન્શન જેવું નથી ફ્રેન્ડ, બરાબર. એટલે જે હવે આ મેં આ પરફેક્ટલી ચડી ગઈ છે, પણ આનાથી વધારે ક્રિસ્પી કરવી કે આનાથી વધારે સોફ્ટ રાખવી એ તમારા ઉપર ડિપેન્ડ છે, બરાબર. તો ચલો પાંચ મિનિટ આપણે ફરીથી એને થોડી આગા પાછી કરી લઈએ, ફૂલ ગેસ ધીમો ગેસ કરી. ચલો, થોડી ફેવરી ફેવરીને બી તમે જોડે ઊભા હોય ને એટલે શેકી લેવાની. મેં તમને કીધું હતું તમને જેવી ગમે એવી તમારે શેકવાની. આ રીતે જુઓ છે ને, મારી TikKi તૈયાર થઈ ગઈ છે, તો હું એને લઈ લઈશ. ઓઇલ ફ્રી છે, જે ઓઇલ લીધું હતું આપણે એટલામાં જ શેકી છે, તો તમને જે રીતે, અને વધારે રેડવું પડશે બી નહીં, બહુ જ મસ્ત થશે. આ છે મારી TikKi બનીને તૈયાર, નહીં કોઈ લોટ કે કશું એડ કર્યું.